નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દ્વારકાના ગોમતી ઘાટમાં પાંચ યુવતીઓ ડૂબી, એકનું મોત. નદીમાં ઊંટ ઉતારીને ડૂબતી ચાર યુવતીઓને બચાવી લેવાઈ, બેને વધુ સારવાર માટે જામનગર ખસેડાઈ. દ્વારકામાં આજે બપોરે ગોમતી નદીમાં પાંચ યુવતીઓ ડૂબી હતી. આ ઘટનામાં એક સગીરાનું મોત થયું છે, જ્યારે અન્ય ચાર યુવતીઓને સારવાર માટે ખસેડવામાં આવી છે. મૃતક સગીરાની ઓળખ ભાગ્યેશ્વરી વાઢેર તરીકે થઈ છે, જેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ તમામ યુવતીઓ જામનગરની હોવાની પ્રાથમિક માહિતી મળી છે. એક યુવતીનું મોત, બે યુવતીઓને વધુ સારવાર માટે જામનગર ખસેડાઈ. સમુદ્રમાં કરંટના પગલે ગોમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા ચાર યુવતીઓ ડૂબી હતી. ફાયરની ટીમ તેમજ સ્થાનિક ઊંટ ચલાવનાર ચલાવનાર લોકોએ યુ ડૂબતી યુવતીઓની રેસ્ક્યુ કર્યું હતું. મૃતક યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રેસ્ક્યુ કરાયેલી ચાર યુવતીઓને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. બે યુવતીઓની બે યુવતીઓની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર માટે જામનગર ખસેડાઈ હતી. મૃતક યુવતીનું નામ ભાગ્યેશ્વરી જેઠવા છે, જેની ઉંમર સત્તર વર્ષ છે. અન્ય ચાર યુવતીઓના નામ કૃપાલી વાઢેર અઢાર, રિયા જેઠવા બાવીસ વર્ષ, બંછી વાઢેર ત્રેવીસ વર્ષ અને તેજલ વાઢેર વીસ વર્ષની હતી. આમાંથી બંછી વાઢેર અને તેજલ વાઢેરને વધુ સારવાર માટે જામનગર ખસેડવામાં આવી છે. જ્યારે આ ઘટના બની ત્યારે એક ઊંટની સવારી કરાવવાવાળી વ્યક્તિએ તરત જ પોતાનું ઊંટ નદીમાં ઉતાર્યું હતું અને ડૂબતી યુવતીઓને બચાવી હતી. બાદમાં રેસ્ક્યુ બોટ પણ મદદે આવી હતી. ત્યાં હાજર સ્થાનિકોએ ઊંટ અને બોટથી રેસ્ક્યુનો વીડિયો પોતાના કેમેરામાં રેકોર્ડ કર્યો હતો. જો આ ઘટનામાં ઊંટવાળો સમયસર ન પહોંચ્યો હોત તો ઘટના વધુ ગંભીર બની હોત. આ ઘટના બાદ દ્વારકા કલેક્ટરે ગોમતી ઘાટ પાસે લોકોના અવરજવર પર રોક લગાવી છે. પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પંદર મેથી દ્વારકાને દરિયો તોફાની બન્યો છે. માછીમારોને દરિયામાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દરિયા કિનારે ગોમતી નદીમાં સ્નાન પણ પ્રતિબંધ છે. ચેતવણી બોર્ડ લગાવ્યા છતાં બહારગામથી આવતા પ્રવાસીઓ નદીના તેજ વહેણમાં અજાણ હોવાથી આવી દુર્ઘટનાઓ બને છે. અવારનવાર આ રીતે પ્રવાસીઓના ડૂબવાની ઘટના સામે આવતા છતાં પણ સ્થાનિક તંત્ર નિંદ્રાધીન છે. મેઘપરના પંચ્યાસી વર્ષ વૃદ્ધ ગોરધનભાઈ ગોમતી નદીમાં સ્નાન કરવા ગયા હતા, જ્યાં તેઓએ તેઓ ભારે કરંટને કારણે તણાઈ ગયા હતા અને તેમણે મૃત્યુ થયું હતું. જૂનથી ઓગસ્ટ દરમિયાન દ્વારકા પંથકના દરિયામાં ભારે કરંટ અને ઊંચા મોજા જોવા મળે છે, જેની અસર ગોમતી નદીમાં પાણીમાં જોવા મળે છે. ગત એકવીસમી મેના દિવસે પાટણના ત્રણ યાત્રાળુઓ ગોમતી નદીમાં ડૂબ્યા હતા, જેમાંથી એક યુવકને બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે અન્ય બે મામા ભાણેજ મળ્યા નહોતા. એક દિવસ અને રાતની શોધખોળ બાદ બીજા દિવસે મામા ભાણેજ બંનેના મૃતદેહ મળ્યા હતા. બંનેની ઓળખ શૈલેષભાઈ ગોસ્વામી, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી મેત્રાણા ગામ, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ અને ધ્રુમિલ ગોસ્વામી, ઉંમર વર્ષ સોળ વર્ષ તરીકે થઈ હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.